રાજકોટમાં પ્રિ-સ્કૂલ સંચાલક બહેનો દ્વારા અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો. પંદરસો બહેનોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રાખડી સાથે પત્ર લખ્યા છે અને પાંચ અલગ અલગ માંગણીઓ સાથે રજૂઆત કરવામાં આવી છે. પ્રી સ્કૂલના નિયમો હળવા કરવાની માંગ કરાઈ છે. આ સાથે બીયુ પરમિશન સહિત પાંચ જેટલી માંગ કરવામાં આવી છે.
મારું નામ પ્રીતિ ઉપાધ્યાય છે. હું ડિઝની કિડ્સ કિંગડમમાંથી આવું છું. સર, છેલ્લા એક વર્ષથી અમારી સરકારશ્રી પાસે આ રજૂઆત છે કે સરકારશ્રીએ જે નવા નિયમો લાગુ પાડેલા છે કે આ રીતે રજિસ્ટ્રેશન કરવાનું, એમાં સૌથી પહેલી અમારી માંગ છે બીયુ માટેની. બીયુ સર, કોઈ પણ નાના નાના બાળકો હોય તો ઓફકોર્સ છે કે પોતાના એરિયામાં જ પ્રી સ્કૂલમાં બેથી લઈને છ વર્ષના બાળકો એ કંઈ દૂર તો જવાના નથી. તમે બધા જાણો છો, સરકારશ્રી પણ જાણે છે કે બેથી છ વર્ષના બાળકોને દૂર મોકલવા પોસિબલ નથી. હજી તો એ પોતાનું ઘર છોડી અને બાલ મંદિર એટલે શું? પોતાના ઘર જેવું ઘર એટલે બાલ મંદિર, એ પોતાના રેસિડેન્શિયલ એરિયામાં જ ચાલતું હોય. તો સરકારશ્રી જો નિયમમાં એવું આપે કે બીયુમાં કોમર્શિયલ હોવું જોઈએ કે એ રીતે હોવું જોઈએ, તો સર એ ક્યાંથી પોસિબલ હોય? શું બાળક રિક્ષામાં બેસી, બસમાં બેસી એક એક કલાક કે અડધી અડધી કલાકની જર્ની કાપી અને બીજા એરિયામાં જશે? બીજું આવે છે લીઝ એગ્રીમેન્ટ કે પંદર વર્ષ, માનો કે મારું જ બિલ્ડિંગ છે, એ ભાડાનું છે, તો શું મારા માલિક છે એ મને એ બિલ્ડિંગને પંદર વર્ષનું ભાડા કરાર કરી દેશે? નહીં કરી દે. હું એમ કહીશ મને કોમર્શિયલમાં ફેરવી આપો, તો શું એ ફેરવી આપશે? નહીં ફેરવી આપે. ત્રીજી અમારી માંગ છે કે સરકારશ્રી એમ કહે છે કે junior K G, play house, nursery, junior ને સિનિયર, સિનિયર કેજી હવે બંધ કરી અને એમાં બાલવાટિકા કરે અને એની પરમિશન અમને ન આપે તો સર ખાલી માત્ર ત્રણ ધોરણ રહેશે, તો ત્રણ ધોરણમાં બાળકો ક્યાંથી અમારી પાસે રહેશે? તો સરકારશ્રીને એ પણ રજૂઆત છે કે બાલવાટિકા ન કરે, જે સિનિયર કેજી છે એ સિનિયર કેજી રહેવા દે. બેથી લઈને છ વર્ષનું બાળક એને મા અને મા જેવી ટીચરો, શિક્ષિકાઓની ખૂબ જરૂરિયાત છે, કેમ કે એને લાગણીથી રાખે. સર, સ્કૂલો એક ક્લાસમાં ત્રીસથી ચાલીસ બાળકોને ઓલમોસ્ટ એડમિશન આપે છે, જ્યારે અમારા જેવી નાની પ્રી સ્કૂલોમાં દસથી વીસ બાળકો જ હોય છે એક ક્લાસમાં. તો તમે વિચારો કે કેવું બાળકોનું ઘડતર થશે, કેવું ધ્યાન બાળકોના ઘડતર ઉપર અપાશે. તો એ પણ એક અમારી માંગ છે કે સિનિયર કેજી અમારી પાસે રહેવા દે. આ અમારી હૃદયથી રિક્વેસ્ટ છે સરકારશ્રીને. અમે સર લેખિતમાં પણ રજૂઆત કરેલી છે, કલેક્ટર ઓફિસે જઈને, શિક્ષણાધિકારી પાસે જઈને, ગાંધીનગર જઈને, અમે બધે રજૂઆત છેલ્લા એક વર્ષથી બધે કરીએ છીએ કે અમારી માંગોને માન્ય રાખો. અને જ્યારે બાલવાટિકાને કે બાલ મંદિરને લઈને કોઈ પણ નિયમ ઘડવામાં આવે તો માત્ર જે ઉચ્ચ અધિકારીઓ છે એ લોકો નિર્ણય લેતા પહેલાં એક વખત નાના બાળકોની માતાઓ, નાના બાળકોથી ચાલતા સ્કૂલો બધાને સાથે રાખીને નિયમ બનાવે, એ મારા ખ્યાલથી વ્યાજબી છે. એટલે મારી રિક્વેસ્ટ છે.
મારું નામ રીતલ મોદી છે. હું the Santa kids pre સ્કૂલથી આવું છું, રાજકોટમાંથી. અમે લોકો બધા ઇન્ડિપેન્ડન્ટ પ્રી સ્કૂલ એસોસિએશનમાંથી આવી રહ્યા છે. હવે બધા જાણો જ છો કે આ રક્ષાબંધન આપણું એક ભાઈ બહેનનું પવિત્ર તહેવાર છે. એ નિમિત્તે અમે માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલને અમે બધા લેટર લખી રહ્યા છે.
કે અમારી જે બેન, હવે બેન જે માંગે રક્ષાબંધનમાં એ ભાઈએ આપવાનું હોય છે, તો એ આશાથી અમે બધી જ બહેનો અહીંયા આવી રહ્યા છે અને આ રજૂઆત કરી રહ્યા છે કે અમને જે બી અડચણ પ્રી સ્કૂલના એસોસિએશનમાં આવી રહી છે તો એ અમારી પ્રોબ્લેમ એ ભાઈ અમારા સોલ્વ કરે. એ નિમિત્તે અમે એમને રાખડી પણ મોકલી રહ્યા છે. અમને રજિસ્ટ્રેશનમાં અમારે જે લોંગ લીઝ માટે એગ્રીમેન્ટની જે વાત કરી રહ્યા છે, જે શક્યતા નથી. આજે બધી બહેનો પોતાનું ઘર એમાંથી ચલાવી રહ્યા છે. નાની જે બધી પ્રી સ્કૂલો છે, પછી એનું જરાક વિચાર કરીને જે અમારે એગ્રીમેન્ટની બાબતે એમને અમે આ લેટર બી એક લખીને મોકલાવેલો છે. બાકી બધી વિગત માહિતી બી એમના પાસે પહોંચી ગઈ છે, તો કૃપયા કરીને અમારી બાબતમાં જરા ધ્યાન આપે, અમારી બહેનોને સહકાર આપે એવી અમારી બધાની આશા અને વિનંતી છે.